થોડી ભગવત ચર્ચાઓ કરીએ, પણ ત્યાર પહેલા આપણા રોજના ક્રમ અનુસાર પ્રાર્થનાનું એક પુષ્પ ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં સમર્પિત કરીએ. આજનો દિવસ આ કથા મંડપમાં સાથે બેસી અને દામોદર સ્તોત્ર ગાવા માટેનો અંતિમ દિવસ. 6 દિવસથી આપણે આ ગોવિંદ દામોદર સ્તોત્રનો પાઠ કરતા હતા. આજે આશા રાખીશ કે આપ સૌ ભાવથી મારી સાથે આ સ્તોત્રનું ગાન કરશો. અને બીજી એક અપેક્ષા એ હશે, આજના દિવસે અહીંયા ગાન કર્યા પછી આવતીકાલથી આપ રોજના માટે આપના ઘરની અંદર ગોવિંદ દામોદર સ્તોત્રનો પાઠ કરો એવી એક મારી આપ સૌ પાસેથી એક અપેક્ષા સાથે ભગવાન ઠાકોરજીના ચરણોમાં શુભમ ગ્રુપ પરિવાર દ્વારા આયોજિત 7 દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવ એમના 7મા દિવસના અંતિમ ચરણમાં ઉપસ્થિત રહેલા દરેક વડીલો, માતાઓ, મહેમાનશ્રીઓ, દ્વારિકાની આ પાવન ધરામાં રહેનારા તમામ બળભાગી જીવાત્માઓ, કથા મંડપની અંદર બિરાજમાન તમામ ભાવિક ભક્તોનું શુભમ ગ્રુપ પરિવાર હાર્દિક સ્વાગત કરે છે. અને આપ સૌને આ મનોરથી પરિવારના ભાગવતની વ્યાસપીઠ દ્વારા આપ સૌને ભાવપૂર્વકના જાજા કરી અને જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ. ગઈકાલ આપણે રાત્રિના સમયે ખૂબ આનંદ કર્યો. ભગવાન દ્વારિકાધીશના એ લગ્નનો આનંદ ગઈકાલે ખૂબ આનંદ કર્યો બધા લોકોએ. જાનૈયાઓએ પણ આનંદ કર્યો અને માંડવિયાઓએ પણ આનંદ કર્યો. જાણે પોતાની ઘરે લગ્ન હોય ને આવું વાતાવરણ અહીંયા સર્જન થયું હતું. બોલ દ્વારિકાધીશ કી. ભગવાનની ધજા ચડી છે અત્યારે ફરી પાછી આ નવી.
સમન્વય થયો. પેલા દિવસે પણ ભગવાનના દર્શન કરીને કથા પ્રારંભ થઈ અને આજે છેલ્લા દિવસે પણ એના શિખરના દર્શન કરતા કરતા, 52 ગજની ધજાના દર્શન કરતા કરતા આજની કથાને અહીંયા વિરામ થવાનો છે સાહેબ. આટલો આટલો અહીંયા તાપ પડે, આટલી આટલી અહીંયા ગરમી પડે, છતાં લોકો શું કહે? દ્વારકા મજા આવે છે. હે, છતાં પણ લોકો એમ કહે દ્વારિકા મજા આવે છે. આ મોક્ષપુરીમાં મજા ન આવે તો મજા ક્યાં આવે? તો ગઈકાલે આપણે જે ભગવાનના લગ્નોત્સવ કર્યા એમાં ભગવાને રૂકમણીનું હરણ કર્યું, પણ ભગવાને હરણ શા માટે કર્યું એની એક માત્ર આપને મારે રૂકમણીએ જે 7 શ્લોકોમાં એક પત્ર લખ્યો ભગવાનને, અને એ પત્રમાં એવું તે શું લખ્યું રૂકમણીએ જેને લઈ અને ભગવાન સ્વયં હવે એમ કહે છે કે મારે રૂકમણીને લેવા જવું છે. આધ્યાત્મિક અર્થમાં રૂકમણી એટલે આપણી બુદ્ધિ છે. આપણી બુદ્ધિ ભગવાનને પત્ર લખે તો કદાચ ઈશ્વર આપણને લેવા માટે આવે. રૂકમણીએ 7 શ્લોકમાં પત્ર લખ્યો અને ભગવાન નીકળ્યા છે, પણ 2 શ્લોકોનો મર્મ મારે આપને સમજાવવો છે, અને એ 2 શ્લોકોનો મર્મ તો બહુ થયો સાહેબ. પહેલા શ્લોકમાં રૂકમણી વિચાર કરે છે, હું શું લખું, સંબોધન શું કરું, મારો તો એક તરફી પ્રેમ છે, મારો તો એક તરફી એ મારો નાતો છે, એક તરફીનો એ રિશ્તો છે. મેં એને મારા પતિ તરીકે સ્વીકાર્યા છે, એણે મને સ્વીકારી કે નહીં એ મને ખબર નથી. એક તરફનો નાતો છે. હજી રૂકમણીએ પોતાના તરફથી એ નક્કી કર્યું છે કે હું મનોમન કૃષ્ણને વરી ચૂકી છું અને આ ભવમાં જો હવે કોઈના નામની ચુંદડી ઓઢું તો માત્ર કૃષ્ણ હશે, કૃષ્ણ સિવાય કોઈના નામની ચુંદડી આ ભવમાં હવે નહીં ઓઢું. રૂકમણીએ નક્કી કરી લીધું છે.
રૂકમણીનો ભાઈ રૂકમી, એમણે એમની બેનના લગ્ન એના મિત્ર શિશુપાલ સાથે નક્કી કરી દીધા. ઘડિયા લગ્ન લેવાયા છે, એટલે રૂકમણી હવે ભગવાનને પત્ર લખે છે. પત્ર લખવો હોય તો વિચારવું પડે કે શું લખવું. અને પત્ર હાથમાં આવે ને એટલે તમે માત્રનું સંબોધન વાંચો ને, એનો વિષય વાંચો ને, તો લખનારો જો સારો હોય ને તો પછી વાંચનારને વિષયાંગ વાંચવો ન પડે સાહેબ. વિષય વાંચવાથી એને ખબર પડી જાય કે આ પત્ર શું કહેવા માંગે છે. રૂકમણીએ ભગવાનને પત્ર લખ્યો અને વિચાર કરે છે શું લખવું. હવે સીધું તો ન લખી નખાય કે હે પ્રિય, હે પતિદેવ, ન લખાય. કારણ મેં નાતો બાંધ્યો છે, એણે મને સ્વીકાર્યો કે નહીં સ્વીકારી હોય એ મને ખબર નથી. એટલે બહુ સુંદર શબ્દોથી રૂકમણીએ પત્ર લખ્યો છે. કદાચ મારા ખ્યાલથી હજી માનવા સુધીમાં મારી જાણ મુજબ બેટ દ્વારિકામાં સંધ્યા આરતી પછી રોજના માટે આ રૂકમણીનો પત્ર કદાચ વંચાય છે. અહીંયા પણ દ્વારકામાં પણ એ જગત મંદિરમાં આ રૂકમણીનો પત્ર વાંચવામાં એ ગાવામાં આવે છે. અત્યારનો કળયુગનો પતિ પત્ની એક યુગલ રૂકમણીના પત્રને રોજ વાંચે ને, જેના ઘરમાં રોજ રૂકમણીના પત્રનું વાંચન થતું હોય, ગાન થતું હોય, એના સંસારમાં કોઈ દિવસ ઝઘડો ન થાય. એને બે માણાને કોઈ દી ઝઘડો ન થાય. પણ ખાલી વાંચવાની વાત નથી હો, વાંચ્યા પછી શબ્દોને સમજવાની વાત છે, તોની વાત થાય. કારણ રૂકમણીએ સ્વીકાર કર્યો છે. અને જે માણસ સ્વીકારતા શીખી જાય ને એ જિંદગીમાં કોઈ દિવસ દુઃખી ન થાય. પણ મોટો વાંધો નહીં આવે છે, આપણો ઈગો હર્ટ થતો હોય છે, એટલે આપણે સ્વીકારી ન શકીએ. આપણી ભૂલ હોય, આપણને ખબર હોય કે આપણી આ ભૂલ છે, છતાં પણ આપણે એ ભૂલને દબાવવા માટે કેટલા પરિબળોને કામે લગાડી દઈએ કે જેથી કરીને આપણી ભૂલ દબાઈ જાય. માણસ સ્વીકારતા નથી શીખતો. જો સ્વીકારતા શીખી જાય તો જિંદગીમાં દુઃખ જ ના રહે. સહજતાથી સ્વીકારતા શીખો સાહેબ.
મને એવું લાગે છે આ કથાના મંડાણથી આજનો દિવસ થોડોક ઓછો પડશે, આજનો સમય થોડો ઓછો પડશે એવું લાગે છે. પણ સમયાંતરે તો ત્યાં પહોંચવું જ રહ્યું, એમાં તો ચાલશે નહીં. ક્યારેક ક્યારેક અમુક અમુક કથામાં જઈએ ને ઘનશ્યામભાઈ, એટલે એમ થાય કે હવે જલ્દી કથા પૂરી થઈ જાય તો સારું, આ કથા જલ્દી પૂરી થાય તો સારું. કારણ કે સામે યજમાન તરફથી કોઈ આમ ભાવ ન મળે ને, એટલે કથા એની જ હોય, પણ આમ આમ ચડે નહીં કથા. પણ સામે જ્યારે કથાના શબ્દોને સમજનારો એક ભાવ જગત બેઠું હોય તો કથા કહેવાનો આનંદ આખો અલગ હોય સાહેબ. ઘણા લોકો મને કહે, દાદા પેલી કથામાં બહુ મજા આવી હો. તો મેં કીધું આ કથા એ જ હતી, પણ નહીં, એ કથા જેવી તો નહીં જ, કારણ સામે ભાવ વ્યક્ત થતો હોય સાહેબ. એટલા માટે ભગવાન પ્રત્યેની માયા હોય, ભગવાન પ્રત્યેનો ભાવ હોય, માણસને માણસથી માયા હોય, જીવને જીવથી માયા હોય. આ દ્વારિકામાં મજા આવીને એનું મૂળ કારણ છે કે બધાને માયા હતી. કોઈકને કૃષ્ણમાં હતી, કોઈકને કથામાં હતી, કોઈકને ફરવામાં હતી. અરે સૌ સૌની રુચિ પ્રમાણે માયા હતી એ વાત નક્કી છે. પણ છતાં પણ આ તમામ માયા મૂકીને આજે નીકળી જવાનું. તમે બધા રોકાવાના કે નીકળી જવાના છે? બધા રોકાવાના છે? 4-5 જણા. અચ્છા, વાઇન્ડ અપ માટે ભાંગલું તૂટલું મને અંગ્રેજી આવડે એટલે હું કહીએ કે એક શોખીન માણસ એટલે બોલી લઉં. ક્યારેક ક્યારેક સાચું ન બોલાય, તમારે સાચું સમજી લેવાનું. હા, અને આમ પણ એક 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 સિસ્ટમ છે આ જગતની. અભણ હોય ને એને સુધરેલું બોલવાની વધારે પડતી મહેચ્છાઓ જાગે. એટલે મારી જેવાને એક તો આવડે નહીં ને એમાં વળી પાછો એક બે શબ્દ આવડી ગયા તો દાબા દાબ કરે. પણ ચાલે આપણું ગાડું, એમાં વાંધો નહીં. કોકને એમ થાય કે ઓહો, આ દાદાને ઇંગ્લિશમાં કથા આવડતી છે, એટલે આપણે નહીં ને કદાચ લઈ જાય કોક ભૂરિયા પાસે.
લઈ જાવ ને ઘનશ્યામભાઈ. ઠાકોરજીને કહેતું કે આજ કહેતો આવ્યો, સવારમાં મંગળામાં ગયો હતો ને ત્યારે જ કહેતો આવ્યો કે હવે હમણાં આ 7 તારીખ વાળી કથા પૂરી થઈ ને પછી વિઝા માટેની એપોઇન્ટમેન્ટ છે, પાસ કરી દેજો. 2 કથા ન્યુયોર્કમાં નક્કી છે, અમેરિકામાં 2 કથા નક્કી છે. હવે જો એ વિઝા પાસ કરી દે ને તો ભાગી જવાનું. યજમાન રેડી છે, વાંચવા વાળો રેડી છે, પણ વચમાં બેઠા છે ને એનો ડર લાગે. પણ એક પંક્તિ મને બહુ ગમે છે સાહેબ, અને હું આ પંક્તિને ખૂબ અનુસરું. ચિત્ત તુષિદને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. ચિત્ત તુષિદને ચિંતા ધરે,
કૃષ્ણને કરવું હોય તે કરે.
હે ચિત્ત, હે માણસ, હે જીવાત્મા, શા માટે ચિંતા કરે છે? આ તો કૃષ્ણને કરવું હશે તેમ કરશે. તારી ચિંતાઓ કરવાથી કંઈ નહીં થાય. અને જિંદગીમાં દુઃખ આવે કે કોઈ જરૂરિયાત પડે તો ચિંતા કરવા કરતા મારી વ્યાસપીઠ એમ કહે છે, સાહેબ ચિંતન કરો મારા કૃષ્ણના નામનું, તમારી તમામ ચિંતાઓ દૂર થઈ જશે. કારણ કૃષ્ણ ચિંતાઓને હરનારો છે. માટે ચિત્ત ચિંતા શા માટે કરે? કૃષ્ણને કરવું હોય તે કરે. એટલે આ ભૂમિના માણસો, આ ભૂમિના જીવાત્માઓ બહુ બધા માયાળુ છે. અને હા હો વિશાલભાઈ, તમને કહી દઉં, ખાલી અહીંના લોકો જ માયાળુ છે ભાવિનભાઈ એવું નહીં, અહીંની માખીઓ માયાળુ છે બહુ. આજ એણે હારો હાર ઉપાડો લીધો છે. ક્યારેક ક્યારેક તેમ થાય કે બોલવાનું બંધ કરી દઈ, નકર એ અંદર આટો મારી આવશે. પણ કઈ વાંધો નહીં, આજના દિવસે જેટલી માખીઓ સાંભળશે ને એને કદાચ ઠાકોરજી મોક્ષ આપી દે, બીજી વખત માખીયું થાવું નહીં એને. આજે એને ભગવાન મોક્ષ આપી દે. પેલું આપણું લોકગીત છે, ખબર છે? એ બા આપણા મલકના માયાળુ માનવી,
આપણા મલકના માયાળુ માનવી,
આપણા મલકના માયાળુ માનવી,
આપણા
માયા મેલીને વયા જાશુ મારા મેરબા, હાલો ને આપણા મલકમાં. માયા
મેલીને વયા જાશું મારા મેરબા, હાલો ને આપણા
મલકમાં. માયા મેલીને વયા જાવું મારા મેરબા, હાલો ને આપણા મલકમાં.
માયા મેલીને વયા જાશું
આ ભાવ જગતની માયાઓ અહીંયા મૂકીને વયું જવાનું સાહેબ.
હાલો ને આપણા મલકમાં.
આ માયાઓ છોડીને વયું જવાનું. કોઈકના પ્રત્યે ભાવ રાખ્યો હશે, લાગણી રાખી હશે, કોઈકના પ્રત્યે પ્રેમ જાગ્યો હશે, તો કદાચ આપણા ગયા પછી પણ એ જીવાત્મા, એ જગત આપણને યાદ કરશે. માયા લગાડી હશે તો આપણને કોઈક યાદ કરશે સાહેબ. એવી આ ભાવ જગતની કથામાં રૂકમણીએ ભગવાનને પત્ર લખ્યો ને શું ભાવનાના શબ્દો હતા સાહેબ. એટલે કહેવું ગમે, રૂકમણી ભગવાનને કહે છે, શ્રુત્વા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે નિર્વિશકર્ણ વિવરે હરતોંગતા પમ રૂપમ દ્રશાં દ્રશે મતાયખિલા થલાભમ ત્વય્યશ્ચ્યુતા વિશતિ ચિત્તમપત્રપમ મે. રૂકમણીએ બહુ સુંદર પત્ર લખ્યો અને એમાં પેલા શ્લોકમાં લખ્યું, સાંભળો કોણ? શ્રુતવા ગુણાન, સાંભળો ભુવન સુંદર, હે ભુવન સુંદર તમે સાંભળો. શ્રુતવા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે, તમે મારી વાતને સાંભળો. શું કહે રૂકમણી? તો કહે છે, નિર્વિષ કર્ણ વિવરે હરતોંગતાપમ આ દુનિયાના તાપમાંથી જે મુક્તિ અપાવે ને એવી તમારી ગાથા છે, એવા તમારા ગુણાનુવાદ છે. આ તમારા ગુણાનુવાદને ગાય, તમારા ગુણાનુવાદને સાંભળી અને મારું મન તમારામાં લાગ્યું છે, મારું મન તમને ભરે છે. પેલા શ્લોકમાં ભગવાનને સંબોધન કર્યું, મારું મન તમારામાં, મારું ચિત્તપત્ર હું તમારામાં સમર્પિત કરું છું, અને પછી લખ્યું. હા, બીજા શ્લોકનો મર્મ મને બહુ ગમે છે. આ કળયુગના તમામ દીકરીઓના બાપને આ શ્લોક ઉપયોગી છે. માત્ર એ રૂકમણીએ લખ્યો તો એટલું જ નહીં, રૂકમણીએ ભગવાનને કહ્યું તેટલું નહીં, પણ અત્યારના સમય પ્રમાણે પણ કળયુગમાં પણ આ સમયમાં, આ સાંપ્રત કાળમાં, આ વર્તમાન સમયમાં પણ જે દીકરીઓ છે એ દીકરીઓના બાપને પણ આ શ્લોક બહુ ઉપયોગી છે. જ્યારે દીકરીનું વેવિશાળ કરવું ને, ત્યારે વેવિશાળ કરતા સમયે એ દીકરાની અંદર શું જોવું ને એની 7 વસ્તુઓની વાત અહીંયા રૂકમણીએ ભગવાનને કરી છે. 7 વસ્તુઓ રૂકમણી ભગવાનને કહે છે, પ્રભુ મેં તમારો પતિ તરીકે સ્વીકાર કર્યો ને એનું મૂળ કારણ શું છે સાંભળો. કાત્વા મુકુંદ મહતી કુલશીલ રૂપ વિદ્યાવયો દ્રવિણ ધામ વિરાત્મતુલ્ય ધીરાપતિમ કુલવતી ન વૃણીત કન્યા કાલે નૃસિંહ નરલોકમનોભિરામમ. કાતવા મુકુંદ મહતી, પ્રભુ મેં તમારો સ્વીકાર કર્યો ને એનું મૂળ કારણ એ છે કે પેલું વેલું તમારી અંદર મેં કુળ જોયું છે. દીકરીનું વેવિશાળ કરીએ ને ત્યારે પેલા કુળ જોવું, નકરો પૈસો ન જોવો. પણ અત્યારે તો એક જ હરણફાળ હાલી છે, પૈસાવાળા હોય એટલે એની દીકરી દેવાય ના. પૈસાવાળા હોય તો ભલે રહ્યા, પણ પેલા શું જોવું? પેલું વેલું એનું કુળ જોવું, પછી જેની સાથે આપણી દીકરીનો વેવિશાળ કરવાનો છે એ મૂર્તિયાનું શીલ એટલે ચારિત્ર જોવું. કુલશીલ, કુળ, શીલ અને ત્રીજું રૂપ. રૂપ પણ બહુ મહત્વનું છે, ખાલી પૈસો મહત્વ નથી. પણ અત્યારે ક્યારેક ક્યારેક તો હું જોઉં છું, ક્યારેક ક્યારેક વાલજીભાઈ એવી કરુણા મળે જોવા સમાજમાં. હું જ્યારે ક્યારેક લગ્ન વિધિ કરાવવા ગયો હોઉં ને આશીર્વાદ આપવા માટે, તો ત્યારે હું જોઉં તો મને એમ થાય કે આ માણસે આમાં શું જોયું હશે? આ દીકરીએ હા પાડી, આ દીકરીના બાપે હા પાડી, એ શું જોયું હશે? જો એ બેયને સાથે ઊભા રાખો ને તો બાપને દીકરી હોય ને આવું જોડલું લાગતું હોય, પણ શું જોયું હોય? માત્ર પૈસો, સંપદા. સંપદા જોઈને દીકરીને આપી દે સાહેબ. નહીં, અહીંયા રૂકમણી કહે છે પેલું કુળ, બીજું શીલ અને ત્રીજું રૂપ જોવું.
રૂપ જોયા પછી ચોથા સ્થાને એની વિદ્યા જોવી, એ ભણેલો છે કે નહીં. કારણ અભણ હશે તો બાપની સંપદા વેચી નાખશે અને ભણેલો હશે તો બાપનું કાંઈ નહીં હોય ને તો શૂન્યમાંથી સર્જન કરશે સાહેબ. માટે ભણેલો ભણેલો મૃત્યુ ગોતવો. અને હું આજના તમામ દીકરીઓના બાપને કહું છું સાહેબ, ઘર જોઈને કોઈ દી દીકરી દેતા નહીં, વર જોઈને દીકરી દેજો. કારણ ઘર હશે પણ વરમાં કાંઈ નહીં હોય ને તો ઘરે વયું જાહે, પણ ઘર નહીં હોય વરમાં બહુ બધું હશે ને તો સરસ મજાનું ઘર પણ થશે. માટે ઘર જોઈને નહીં, વર જોઈને દીકરી દેવી. એની વિદ્યા જોવી. આપણી દીકરી ભણેલી હોય તો સામે મૂર્તિઓ ભણેલો ગોતવો, નકર થાય છે એવું, એક ટ્રેક્ટરનું મોટું ટાયર હોય અને એક રિક્ષાનું નાનું ટાયર હોય, એટલે કોઈ દી રિક્ષા ટ્રેક્ટર ક્યાંય પહોંચે જ નહીં. દીકરી ભણેલી હોય ને મૂર્તિઓ અભણ હોય એટલે એમાં કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ ન થાય. એ બેમાંથી એકબીજાની વાતો ન સમજી શકાય સાહેબ, કારણ એમાં કોમ્પ્રોમાઇઝ હોય જ નહીં, સમજણ હોય જ નહીં, વિચારોમાં ક્યારેય અન્ડરસ્ટેન્ડ ન થાય, એને સમજી ન શકે એકબીજાની વાતોને, એની ભાવનાઓને સમજી ન શકે. એટલે ભણેલી દીકરી હોય તો ભણેલો મૃત્યુ શોધવો, ભલે ઓછો પગાર હોય એનો, પણ ભણેલો ગોતવો. પણ અત્યારની દીકરીઓને એક જ હામ લાગી છે, હારો મજાનો બંગલો હોવો જોઈએ અને ઘેરે ગાડી હોવી જોઈએ, બસ પછી જેવું હોય એવું હાલે. એક જ હામ લાગે છે. આ લોકોને અત્યારે જ ભરવાનું મુહૂર્ત છે આજે. હે, એને જરાક કયો ને, એને કે 11:30 વાગ્યા તમે ખમૈયા કરી જાઓ. હવે 1.5 કલાક છે, ને કે 10 વાગી ગયા છે, 11:30 વાગ્યા ના પાડીએ ને. હા બસ એને એને હા આપણે જઈને ત્યારે શ્રીફળ બધે નાખજો. ચોથા સ્થાને વિદ્યા જોવી. પાંચમું સ્થાન વય જોવી, ઉંમર જોવી. છઠ્ઠા સ્થાને તમારે પૈસો જોવો. છઠ્ઠા સ્થાનમાં પૈસો જોવો. ત્યારબાદ એનો આત્મવિશ્વાસ કેટલો છે એ જોવો, એનામાં તાકાત કેટલી છે, એનામાં કરુણા કેટલી ભરી છે, એનામાં શુરવીરતા કેટલી છે એ પણ જોવું. સમયને અનુરૂપ જીવન જીવે છે કે નહીં આ જોવું. કાલે નૃસિંહ નરલો કમનો વિરામમ. હે પ્રભુ, મેં જોયું છે કે જ્યારે તમારા ભક્તોને જરૂર પડી ને તો તમે માના કુખથી જન્મ ન લઈ શક્યા ને તો સ્તંભમાંથી પ્રગટ્યા અને પ્રહલાદની તમે રક્ષા કરી છે. માટે તમે કોઈકનું રક્ષણ કરનારા છો, માટે મારું મન તમને વરે છે. આ 7-8 વસ્તુઓને જોઈ અને પછી દીકરીને દેવી સાહેબ.
રૂકમણીએ ભગવાનને પત્ર લખ્યો અને ભગવાનને પત્ર લખતા સમયે સાથે સાથે કીધું છે કે અહીંયા આવવું છે, તમે જો મારો સ્વીકાર કરતા હોય તો તમે એમ નહીં કહી દેતા કે ચાલો મેં તમારો સ્વીકાર કર્યો આવી જાઓ, નહીં. તમે જો મારો સ્વીકાર કરતા હોય તો તમારે મને લેવા આવવી પડશે અને અહીંયા અનેક રાજાઓ છે, આ રાજાઓની વચ્ચેથી તમારે મને જીતી અને લઈ જવાની છે, હરણ કરીને લઈ જવાની છે. આ કાંઈ અહીંયા માયકાંગલાના કામ નથી, સમજી વિચારીને આવજો. આટલું લખ્યા પછી રૂકમણી વિચાર કરે છે, આ પત્રને મારે મોકલવો, કોક તો વચ્ચે વાળો માણસ જોઈએ ને. આપણે ક્યાંક ગામત્રે ગયા હોઈએ અને કોઈકની દીકરી આપણને ગમી જાય આપણા દીકરા માટે, તો આપણે સીધી વાત ન કરી દઈએ. શું કરીએ? એ દીકરીના બાપને આપણો કોણ હગો એવો છે કે જે ઓળખતો હોય અને સારો માણસ હોય, જે મધ્યસ્થીકરણ કરે અને મધ્યસ્થીકરણ કર્યા પછી આપણી દીકરીનું ન્યા આપણા દીકરાનું માગું નાખે અને એની વાત ચલાવે અને કદાચ એના લગ્ન થાય. તો આ શું? તો આધ્યાત્મિક અર્થમાં કહે છે કે આ બુદ્ધિને ભગવાન હારે જો પરણાવી હોય તો સારા સદગુરુને તમારે મધ્યસ્થીકરણ માટે રાખવા પડશે. સારા સદગુરુને કહેજો કે તમારા બુદ્ધિની વાત ભગવાન હારે ચલાવે, એટલે જો સદગુરુ હારો હશે ને તો તમારી બુદ્ધિરૂપી કન્યાને ભગવાન રૂપી વરાજા હારે પરણાવી દેશે, એમાં કોઈ સંશય નથી સાહેબ.